ઓખાના સાવજ વીઘા માણેક અને રૂડા રબારીની શૌર્યગાથા. ભૂમિકા: શૌર્ય અને ભક્તિનો સંગમ. સૌરાષ્ટ્રની ધરતી એટલે શૂરવીરો, સંતો અને સતીઓની ભૂમિ. એમાંય દ્વારકાનો ગોમતી કિનારો, જ્યાં સાક્ષાત કાળિયા ઠાકોર બિરાજતા હોય, ત્યાંની પ્રજાના લોહીમાં જ ખુમારી અને ખમીર વણાયેલા હોય છે. આ ભૂમિ પર અનેક બહારવટિયા થયા, પણ જેનું નામ ઇતિહાસમાં ગૌરવ સાથે લેવાય છે તે છે વીઘા માણેક અને તેમના પરમ મિત્ર રૂડા રબારી. અપમાનની આગ અને બળવાની શરૂઆત. વાત એ સમયની છે જ્યારે ઓખા મંડળ પર ગાયકવાડી શાસન હતું અને પડદા પાછળ અંગ્રેજોની હકુમત ચાલતી હતી. વાઘેર રાજવીઓ પાસેથી સત્તા છીનવાઈ ગઈ હતી અને બદલામાં તેમને જીવાઈ, ગુજારા માટેનો હક આપવામાં આવતી હતી. એક દિવસ વીઘા માણેક ગાયકવાડી કચેરીમાં પોતાની હકની જીવાઈ લેવા ગયા. ત્યાં બેઠેલા સત્તાના મદમાં ચૂર કારભારીએ વીઘા માણેક સાથે તોછડાઈ કરી અને ન્યાય માંગવા પર મેણું માર્યું, "જા, બહુ વાંધો હોય તો વડોદરે ગાયકવાડની રાજધાની રાવ ખાવા જા." એક સ્વમાની વાઘેર માટે આ શબ્દો કાળજામાં કટારી સમાન હતા. કચેરીના પગથિયા ઉતરતા જ વીઘા માણેકે ગર્જના કરી, "વડોદરે તો નથી પુગાય એમ, પણ હવે ઓખાના ચારેય સીમાડે આ વીઘા માણેકના ઘોડા ધબકશે અને તમારી ઊંઘ હરામ કરશે." સાચા ભેરુનો સંગાથ, વીઘા અને રૂડો. અપમાનિત થયેલા વીઘા માણેકે અન્યાય સામે શસ્ત્રો ઉપાડવાનો નિર્ણય કર્યો. રાત્રિના અંધકારમાં ખંભે બંદૂક અને કમરે તલવાર બાંધી જ્યારે તેઓ પોતાની બોદલી ઘોડી પર સવાર થઈને ગામની સીમ વટાવતા હતા, ત્યારે રસ્તામાં તેમનો ભેટો રૂડા રબારી સાથે થયો. રૂડાએ પૂછ્યું, "ભા, આ અટાણે હથિયાર સજીને કઈ બાજુ?" વીઘા માણેકે કારભારીના અપમાનની અને બહારવટું ખેડવાની વાત કરી, ત્યારે રૂડા રબારીએ સાચી મિત્રતાની મિસાલ પેશ કરતા કહ્યું, "ભા, જો તમે મોતને ભેટવા નીકળ્યા હો તો તમારો આ ભેરું પાછો ન પડે. તમારી સામે આવતી પહેલી ગોળી હું મારા છાતીએ ઝીલીશ." આમ એક વાઘેર અને એક રબારીની જોડીએ અન્યાયી શાસન સામે જંગ છેડ્યો. અંગ્રેજો સામે ધીંગાણું. આ જોડીએ આખા ઓખામંડળમાં હાહાકાર મચાવી દીધો. તેઓ ગરીબોના બેલી અને અંગ્રેજ સરકારના કાળ બન્યા. વાત જ્યારે અંગ્રેજ સેનાપતિ કેપ્ટન લેક સુધી પહોંચી, ત્યારે તે મોટી ફોજ લઈને ઓખામાં ઉતરી આવ્યો. રાણાવાવની સીમમાં ભયંકર ધીંગાણું યુદ્ધ મંડાયું. સામસામે તલવારો વીંઝાવા લાગી. કહેવાય છે કે વીઘા માણેકે પોતાની લાકડી ડાંગના એક જ પ્રહારથી અંગ્રેજ અમલદારના ઘોડાને ફસડાવી દીધો હતો. બંને વચ્ચે બથોબથ લડાઈ થઈ, પણ અંગ્રેજોની વિશાળ ફોજ સામે આ મુઠ્ઠીભર બહારવટિયાઓ કેટલું લડે? અંતે દગા અને કુનેહથી વીઘા માણેકને કેદ કરવામાં આવ્યા. કાળા પાણીની સજા અને અદ્ભુત પલાયન. વીઘા માણેક પર રાજદ્રોહનો કેસ ચાલ્યો અને તેમને કાળા પાણીની સજા ફટકારીને આંદામાન નિકોબારની જેલમાં મોકલી દેવાયા. ચારે બાજુ અફાટ સમુદ્ર અને લોખંડી પહેરો હતો. અંગ્રેજોને લાગ્યું કે હવે આ વાઘેર ક્યારેય પાછો નહીં આવે.
પરંતુ જેમના હૈયામાં દ્વારકાધીશ અને માતૃભૂમિનો વાસ હોય એને જેલની દિવાલો કેવી રીતે રોકી શકે? એક મધરાતે વીઘા માણેકે જેલના સળિયા તોડ્યા અને દરિયામાં ઝંપલાવ્યું. લોખંડી મનોબળ સાથે તેઓ સમુદ્ર પાર કરી ગયા. પાંચ વર્ષના લાંબા સંઘર્ષ અને રઝળપાટ પછી જ્યારે તેઓ ફરીથી ઓખાની ધરતી પર પગ મૂક્યો, ત્યારે લોકો જોઈને દંગ રહી ગયા કે કાળા પાણીએથી પણ આ મરદ પાછો આવ્યો. ઉપસંહાર. વીઘા માણેક અને રૂડા રબારીની આ ગાથા માત્ર લડાઈની નથી, પણ એ સ્વમાન, મિત્રતા અને માતૃભૂમિ પ્રત્યેના પ્રેમની છે. આજે પણ સૌરાષ્ટ્રના લોકગીતોમાં અને ઓખાના પાળિયાઓમાં આ બે વીરોની અમર વાર્તા ગુંજે છે.